લોકસભાની ચૂંટણી પૂર્વેથી જ શહેર ભાજપમાં આંતરિક વિખવાદ ચાલી રહ્યો છે, જે હજુ શમવાનું નામ નથી લઈ રહ્યો. ત્યાં vadodara માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલે જિલ્લા કલેક્ટરના તાબા હેઠળના મહેસૂલ વિભાગમાં વ્યાપકપણે ભ્રષ્ટાચાર ચાલતો હોવાનો કલેક્ટરને પત્ર લખી તપાસની માંગ કરતા ખળભળાટ મચી ગયો છે. ધારાસભ્ય યોગેશ પટેલનો આક્ષેપ છે કે પ્રીમિયમવાળી સરકારી જમીનમાં અધિકારીઓએ લાખો રૂપિયા લઈ બોગસ ખેડૂતો ઊભા કરી માલિકો બનાવ્યા છે. બોગસ ખેડૂતો બનાવી સરકારને નુકસાન કર્યાનો ધારાસભ્યએ આક્ષેપ કર્યો હતો અને છેલ્લા ત્રણ વર્ષમાં થયેલા જમીન કૌભાંડ સાત દિવસમાં જાહેર કરી જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવા કલેક્ટરને તાકીદ કરી હતી. જો કે હવે આ મામલે ધારાસભ્ય yogesh patel અને શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ આમને સામને આવી ગયા છે. ડોક્ટર વિજય શાહે જણાવ્યું હતું કે vadodaraમાં વિશ્વામિત્રી સહિતના પ્રશ્નો છે, તે બાબતે પણ તેઓએ રજૂઆત કરવી જોઈએ. આ નિવેદન સામે યોગેશ પટેલે નામ લીધા વગર વળતો પ્રહાર કરતા કહ્યું કે મારી પાસે ખજાનો છે.
આજે એમનો પત્ર છે. પત્રમાં એમણે એનએના સંદર્ભમાં, જમીનના સંદર્ભમાં બધી વાતો મૂકી છે. જે કંઈ એમની પાસે રજૂઆતો આવી છે તેના સંદર્ભમાં વાતો છે. પરંતુ vadodara શહેરના ઘણા બધા સળગતા પ્રશ્નો એવા છે કે જે પ્રશ્નો એમના માધ્યમથી યોગ્ય જગ્યાએ પર રજૂઆત થાય એવી અમારી લાગણી છે અને અમારી એમની વિનંતી પણ છે.
પછી લઈશ તો એમને એવું ના લાગે કે માઠું થયું. આ નહીં ભાઈ, બધું બહુ છે, ખજાનો છે, બધું બધું બહુ છે. મારી આજે નહીં, એ તો એને થોડું કહેવાનું હોય તો જે તે સરકારમાં કહેવાનું.
જો કે બંને વચ્ચેનો આ વિવાદ હજુ વકરવાના એંધાણ વર્તાઈ રહ્યા છે, કારણ કે હવે આ વિવાદમાં ધારાસભ્ય કેતન ઇનામદારની એન્ટ્રી થઈ છે. ધારાસભ્ય Ketan Inamdar યોગેશ પટેલના સમર્થનમાં આવ્યા છે. તેમણે કહ્યું કે મેં પણ બોગસ ખેડૂતોનો મુદ્દો છ મહિના પહેલા ઉઠાવ્યો હતો. તેમણે તંત્ર પર આક્ષેપ કરતા કહ્યું કે નિયમો પ્રમાણે કામ થયું હોત તો આવી ઘટના ન બની હોત.
મારે એટલું કહેવું છે કે જે બોગસ ખેડૂતો કરવાની વાત જે યોગેશ કાકાએ કરી છે, બોગસ ખેડૂતોની વાત છ મહિના પહેલાં મેં મારા સાવલી તાલુકાની અંદર સામતપુરા ગામના ખેડૂતો, એના માત્ર વિધવા બહેનોને ટાર્ગેટ બનાવીને, જે બિચારા અભણ છે, વિધવા છે, એમને ખબર પણ નથી કે એમની જમીનની અંદર કોઈ અન્ય લોકો ખોટી રીતે ઘૂસી ગયા છે, તો એ લોકોને ટાર્ગેટ બનાવીને જે બોગસ ખેડૂતો બન્યા છે એના માટેની પણ મેં જે તે ટાઈમના અમારા કલેક્ટર ગોડ સાહેબ જો તપાસ માગી હતી. જો અધિકારીઓએ કાળજી રાખી હોત અને આ લોકોએ જો એમનો ખોટો ઈરાદો ના રાખ્યો હોત અને સારું કામ લીગલી બધું કાયદેસરનું કર્યું હોત તો આ મોટા કાંડો પણ ના થયા હોત.
ધારાસભ્ય યોગેશ પટેલના જમીન કૌભાંડના આક્ષેપ બાદ vadodara જિલ્લા કલેક્ટર બીજલ શાહનું પણ નિવેદન સામે આવ્યું છે. કલેક્ટરે છેલ્લા ત્રણ વર્ષમાં થયેલા મહેસૂલના તમામ કિસ્સાની તપાસ કરવાની ખાતરી આપી છે.
છેલ્લા ત્રણ વર્ષમાં નિર્ણય થયા હોય જમીનની પ્રકરણોને લગતા, એમાં ક્યાંય પણ કોઈ ગંભીર ક્ષતિ કે ગેરરીતિ થઈ હોય તો તે ચકાસી લેવા જેવી છે અને એ સૂચનને ધ્યાને લઈને અમે સૂચનનું છેલ્લા ત્રણ વર્ષનું કીધું છે, એ ફલક વિશાળ છે, એ જોતાં અમે પહેલા ફેઝમાં રેન્ડમ આવા કોઈ પ્રકરણો ચકાસી અને જો કોઈ ક્ષતિ, ગંભીર ક્ષતિ ધ્યાને આવશે તો એ ચોક્કસ સરકારશ્રીના ધ્યાને મૂકીશું. છેલ્લા ત્રણ વર્ષમાં ક્યાંક ને ક્યાંક કોઈક એવી નાની મોટી ક્ષતિઓ થઈ હોય તો ગંભીર ક્ષતિ હોય એ બધા પ્રકરણો ચકાસીને એ ધ્યાને મૂકવા માટે એમણે સૂચન કરેલું છે.
મહેસૂલ વિભાગમાં ચાલતા ભ્રષ્ટાચાર અંગે લખાયેલા પત્ર બાદ ધારાસભ્ય yogesh patel અને શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ આમને સામને આવી જતા શહેરના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. ત્યારે હવે શહેર ભાજપમાં શરૂ થયેલો વિવાદ ક્યારે પૂરો થશે તે જોવું રહ્યું. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, V T V news, Vadodara.